વાઘોડિયા તાલુકાના નરસિંહપુરા ગામ સહિત આજુબાજુના વિસ્તારમાંથી પસાર થતી દેવ સિંચાઈની કેનાલમાંથી ખેડૂતોને ખેતી માટે દેવ કેનાલમાંથી પાણી પૂરું પાડવામાં આવે છે પરંતુ દેવ સિંચાઈ પાણીની કેનાલ તૂટેલી હાલતમાં થઈ જવા પામી હતી નરસિંહપુરા ગામ તેમજ આજુબાજુના ગામના ખેડૂતોએ દેવ સિંચાઈ યોજના વિભાગમાં તેમજ લાગતા વળગતા તંત્રને લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરી થાક્યા હતા તેમજ પીએમ પોર્ટલ પર ઓનલાઈન રજૂઆત કરી છતાં ખેડૂતોને કોઈ પણ સમસ્યાનો ઉકેલ ન આવતા તેઓએ ગુજરાત ક્ષેત્રીય કરની સેનાના યુવા અધ્યક્ષ લખનભાઈ દરબારની મૌખિક રજૂઆતો કરી હતી કરણી સેના લખન દરબાર તેમજ તેઓની ટીમ સાથે નરસિંહપુરા ગામે પહોંચી સભા સંવાદ કર્યો હતો તેમજ ટૂંક જ દિવસોમાં કેનાલનું કામ ચાલુ નહીં થાય તો ખેડૂતોને સાથે રાખી લખન દરબારે આંદોલનની ચિમકી આપી હતી લખન દરબારે કરેલી જાહેરાતને લઈને દેવ સિંચાઈ વિભાગ દ્વારા દેવ સિંચાઈનું નવીનીકરણનું કામ સત્વરે ચાલુ કરવામાં આવ્યું હતું પરંતુ દેવ કેનાલની કામગીરી યોગ્ય અને હલકી ગુણવત્તા તેમજ કેનાલના કામમાં ભ્રષ્ટાચાર થતો હોય તેમ જણાવી આવતા ખેડૂતોની ફરી એકવાર લખન દરબારની રજૂઆત કરી હતી ખેડૂતોની વાતને ધ્યાનમાં લઈ કરણી સેના अध्यक्ष લખન દરબાર અને તેમની ટીમ સાથે નરસિપુરા ગામ પાસે દેવ સિંચાઈના ચાલી રહેલ નવીનીકરણના કામકાજવાળી જગ્યાએ ખેડૂતો સાથે પહોંચ્યા હતા દેવસિંચાઈના કામનું નિરીક્ષણ કરતાં કેનાલ નવીની કામમાં તિરાડું જોવા મળી હતી તેમજ હલકી કક્ષાનું મટીરીયલ વપરાતું હોય તેમ જણાઈ આવ્યું હતું તેઓએ કેનાલના કામમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થયો હોય તેવા આક્ષેપો પણ કર્યા હતા સાથે સાથે કેનાલમાં વપરાતા મટીરીયલ ટેસ્ટિંગ કરાવી વિજિલન્સની તપાસની માંગ કરી હતી આ રીતે અચાનક કરણી સેના અધ્યક્ષ લખનદરબારની ચુમ્બાળીસ ડિગ્રી તાપમાન એન્ટ્રી થતા વાઘોડિયા તાલુકા તેમજ વાઘોડિયામાં ચાલતા સરકારી કામોના કોન્ટ્રાક્ટરોમાં એસી ટકા ડિગ્રી તાપમાનનો પાર વધી ગયો હોય તેમ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે લાગતા વળગતા અધિકારીઓ કોન્ટ્રાક્ટરો તેમજ મળતિયાઓ ચિંતિત રિપોર્ટર મૌલીન વ્યાસ વાઘોડિયા બીએન ન્યૂઝ આજે વાઘોડિયા તાલુકાના અલગ અલગ ગામોના પ્રવાસે આવ્યા હતા ત્યારે નરસીપુરાના જે યુવાન મિત્રો જેમના સૌના આંદોલનના કારણે આ દેવડેમ સિંચાઈ ની યોજનામાં દેવ ડેમની કેનલ બનવાની શરૂઆત થઈ છે ત્યારે એમનો આગ્રહ હતો કે આ કેનલ જે બની છે એ કેનલમાં અનેકો જગ્યાએ તિરાડો પડેલી છે તેમજ અનેકો જગ્યાએ સિમેન્ટ પણ ઉખડી રહ્યો છે એકદમ તકલાદી કક્ષાનું કામ થયું છે એવી ઘણી ફરિયાદો હતી ગામજનોની ત્યારે અમે અહીં પહોંચ્યા છે અને આજે જોયું છે રૂબરૂ કે અનેકો જગ્યાએ તિરાડો પડેલી છે હજુ તો પાણીનું એક ટીપું આ કેનલમાં આવ્યું નથી એની પહેલા જો તિરાડો પડી જતી હોય તો જ્યારે પાણી ગામોમાં પહોંચાડવાનું થશે ત્યારે આ કેનલની હાલત શું થશે અમારી માંગણી અમારે આંદોલન એ હતું કે વાઘુડિયા તાલુકાના ખેડૂતોને પાણી મળી રહે પરંતુ આ તો આંદોલનની જીત થયા પછી જ્યારે કેનલ બનવાની શરૂઆત થઈ છે ત્યારે કેનલ એટલી તકલાદી બની છે કે માત્ર બે ત્રણ વર્ષમાં હું તો બે ત્રણ વર્ષ વધારે કહું છું થોડાક જ વર્ષમાં આ કેનલ પાછી ખસ્તા હાલતમાં થઈ જશે એટલે માત્ર દેખાડો કરવા માટે આ બધું ધંધો થઈ રહ્યો એવું લાગી રહ્યું છે કારણ કે સંપૂર્ણપણે બધી જગ્યાએ તિરાડો પડેલી છે અને કામ પણ સંપૂર્ણ તકલાદી થયું હોય એવું દેખીતું દેખાઈ રહ્યું છે ત્યારે અમે લેખિતમાં વિજિલન્સની તપાસની માગણી કરવાના છે તેમજ કલેક્ટર સાહેબને પણ રૂબરૂ મળવાના છે કે આવી રીતે ભ્રષ્ટાચાર થતો અટકાવવો જોઈએ કારણ કે આ કેનલ એટલે લોકોની જીવાદોરી છે વાઘોડિયા તાલુકાના ખેડૂતોની જીવાદોરીને તમે આવું તકલાદી કક્ષાનું કામ કરશો તો કઈ રીતે ચાલશે માટે અમે જે પહોંચ્યા છે અને આપના માધ્યમથી સરકારને વિનંતી કરીએ કે આ તમામ કામ પર તપાસ બેસે કયા કક્ષાનું સિમેન્ટ વપરાયો છે કયા કક્ષાનું કયો સામાન વપરાયો છે બધી જ ચકાસણી થાય અને એમાં જો ઘેરલાયક આ લોકો સો ટકા મને તો શંકા છે જ કારણ કે હજુ બનીને એમાં તિરાડ ના પડવી જોઈએ પરંતુ આ જે ખસ્તા હાલત થઈ છે એના પરથી સાબિત થાય છે કે જે પણ કોન્ટ્રાક્ટર છે એની મિલીભગત છે અધિકારીઓની પણ મિલીભગત છે સાબિત થાય છે જો ટૂંક સમયમાં આ કામ સારું અને મજબૂત નહીં થાય તો ફરી એકવાર જેવી રીતે દેવડેમ કેનલ માટે આંદોલન કર્યું હતું દેવડેમ કેનલ બનવાની શરૂઆત થઈ એવી રીતે આ કેનલને મજબૂતાઈ આપવા માટે પણ આંદોલન કરવામાં આવશે જય હિન્દ જય ભારત આ કેનલનું કામ ચાલુ થઈ ગયું છે રિપેરિંગનું પણ એકદમ મને તકલાદી કામ છે એના જે ડેફા એનું જે આવે ને મટીરિયલ એ ઢેફાની જેમ તૂટી જાય છે માટીનું ઢેફું લઈએ ને એ પ્રમાણે તૂટી જાય છે અને જ્યારથી બનવાનું ચાલુ થયું ત્યાર પછી અહીંયા ખરેખર આની પર પાણીનો છંટકાવ કરવો જોઈએ એ પાણીનો છંટકાવ પણ દેખાતો નહીં અને આ થેર થેર ટિરાડો પડી ગયેલી છે એટલે આ કેનાલ વર્ષોની વાત નહીં આ પાંચથી છ મહિનાની અંદર આ જે આરસીસી મટિરિયલ વાપર્યું છે ને એ બધું તૂટી જશે એમ એટલે એકદમ ઉચ્ચમ અને સારું કક્ષાનું કે એમને વર્ષો સુધી દસ થી પંદર વર્ષ સુધી એનું પાણી એ રીતે મળે એ રીતનું આ કામ થવું જોઈએ એટલે હા એક નંબરનું આ તકલાદી મટિરિયલ છે અને એવું હોવું જ ના જોઈએ એકદમ સારું મટિરિયલ અહીં આગળ વપરાવું જોઈએ અને લોંગ ટર્મ સુધી આ કેનાલ ખેડૂતોને પાણી પહોંચાડે એ પ્રમાણેની કામગીરી અહીંયા આગળ થવી જોઈએ તો જ આ કામ સંતોષકારક થયું છે એમ કહેવાશે એટલે આનું કામ સંતોષકારક થાય ખેડૂતોને સંતોષમાં આવે એ પ્રમાણું કામ થવું જોઈએ અને આ જેથી કેનલ બને છે ત્યાર પછી આ લોકો પાણી છાંટવાનું નામ લેતા નહીં એટલે આ મટિરિયલ વધારે સમય ટકવાનું નથી એમ એટલે અમારા ખેડૂતોની એક જ માંગ છે કે આ અહીંયા આગળ સારું મટિરિયલ વપરાવું જોઈએ અને કેનલ લાંબો સમય ટકવી જોઈએ બાકી આ વરસથી દોઢ વરસમાં આના પોપડા બધા ઉખડી જવાના છે